નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી ગુજરાત રાજ્ય ચેરીટેબલ હોસ્પિટલ ફેડરેશનની વાર્ષિક સાધારણ સભા ઠાકરશી ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત જેએસ હોસ્પિટલ, અમદાવાદ ખાતે યોજાઈ. ગુજરાત રાજ્યની એક્યાસી હોસ્પિટલનો ચેરિટેબલ ટ્રસ્ટ ફેડરેશનની વાર્ષિક સાધારણ સભા સાબરમતીના પૂર્વ ધારાસભ્ય અને ફેડરેશનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં ફેડરેશનના મંત્રી શ્રી રમેશભાઈ પટેલ દ્વારા વંદે માતરમથી શરૂઆત કરી જીએસ હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી અપૂર્વ ઠાકરશી દ્વારા સ્વાગત પ્રવચન અને હોસ્પિટલનો પરિચય અને સુવિધાઓ જણાવેલ હતું. જેમાં કરુણાલય ડિપાર્ટમેન્ટ, જે કેન્સરના છેલ્લા સ્ટેજના દર્દીને વીસ બેડ સાથે ફ્રી સેવા આપે છે, તેમજ સિનિયર સિટીઝન માટે વડીલોનો વિસામો વિભાગ ખોલેલ છે. તેમજ આ હોસ્પિટલના ટ્રસ્ટીમાં વાઘ બકરી ગ્રુપના રસીશભાઈ દેસાઈ ટ્રસ્ટી છે, તેમજ જાણીતા એડવોકેટ શ્રી સુધીરભાઈ નાણાવટી સાહેબ તરફથી જમીન ડોનેશનમાં મળેલ છે, તેમજ સાધુ સંતો મહાત્માઓને ફ્રી સેવા આપવામાં આવે છે. આ પ્રસંગે કુલ એકત્રીસ હોસ્પિટલના એકસો ત્રીસ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી હોસ્પિટલનો વિવિધ પ્રશ્નો જેવા કે ચેરિટેબલ ફંડ તરીકે બે ટકા કપાત થાય છે અને ગોપીનાથભાઈ તરફ દ્વારા વિધવા માટે ટ્રસ્ટ ફ્રી સેવા કરે છે, તેમજ વિઝિટિંગ ડૉક્ટરનો ચાર્જ વધારે કરવા અને સાધન સહાય સંસ્થા જે તે પોતે ખરીદ કરી શકે અને વાત્રક હોસ્પિટલની પીજી ફાળવવા માટે, તેમજ રવિશંકર આંખની હોસ્પિટલ આણંદની ગ્રાન્ટ અમાન્ય કરી પિસ્તાલીસ ટકા ગ્રાન્ટ આપેલ તે અંગે રજૂઆત કરેલ હતી. સેવા મંડળ કસાણા મેઘરજ દ્વારા બે ટકા ના ભરવા અંગે રજૂઆત કરેલ હતી. ગુજરાત રેડક્રોસ વાડજ તરફથી લેબોરેટરીના વિવિધ વિષયો વિશે જાણકારી અનુપભાઈ દ્વારા આપવામાં આવી હતી. સંસ્થાના ખજાનચી જીતાભાઈ દ્વારા વાર્ષિક હિસાબો વાંચન લીધેલ, જે સર્વાનુમતે મંજૂર કરેલ હતા. તેમજ મંત્રી શ્રી રમેશભાઈ દ્વારા તમામ જાતની કાર્યવાહી કરવામાં આવેલ હતી. ફેડરેશનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ દ્વારા માં સાતમા પગાર પંચ કાર્યવાહી અને હોસ્પિટલને લગતા પ્રશ્નો અંગે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરેલ હતી. તેમજ તેમના દ્વારા દરેક સંસ્થાઓ ફેડરેશન સાથે જોડાયા તેમજ વધુમાં વધુ રાષ્ટ્રીય પર્વ એવો ચૂંટણીમાં મતદાન થાય તે માટે સૌને અપીલ કરેલ હતી. ફેડરેશનના ઉપપ્રમુખ શ્રીમતી શોભનાબેન દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી. જય જય શ્રીરામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
તમને મળતી હોય એ પ્રમાણેનો મારો આગ્રહ રાખી સમયસર ગ્રાન્ટ આપવાનું આપણે કામ કરીએ. પહેલા ગ્રાન્ટની જે સિસ્ટમ હતી કે અહીંયાથી ટ્રેઝરીમાં જાય, પાછી જિલ્લામાં જાય, જિલ્લાવાળા તમને આપે, એનો ખૂબ સમય લાંબો બગડતો હતો. અત્યારે આપણે ઓનલાઈન જ આજે સરકાર ગ્રાન્ટ ફાળવે, બીજા દિવસે તમારા ખાતામાં સીધે સીધી જમા થાય એવો આપણે પ્રયત્ન કર્યો છે. અને એમાં લગભગ બધાને સમયસર ગ્રાન્ટ મળે છે. અવળે જ મારે વિભાગના અધિકારી સાથે ચર્ચા થઈ હતી કે સાહેબ, આ વખતે ગ્રાન્ટના હપ્તામાં આપણે થોડી સરકાર જોડે અગાઉથી માંગણી કરવી પડશે, કારણ કે આપણે આઉટસોર્સિંગના જે કર્મચારી હતા, ખૂબ લાંબા સમયથી આપણો પ્રશ્ન પડતર હતો અને એ કર્મચારીઓને ગ્રા એનો પગારનો સ્કેલ ખૂબ નીચો હતો. આપણે પ્રયત્ન કર્યો અને એ આખો પરિપત્ર આપણે સુધાર્યો છે. એટલે સરકારને એમાં ગ્રાન્ટની અંદર ડિફરન્સ પડશે. તો સૌથી પહેલાં તો હું આપ સૌને વિનંતી કરું કે ફેબ્રુઆરી મહિનાની અંદર લગભગ તમે બધા આખા વર્ષની કેટલી ગ્રાન્ટ તમારે લેવાની થાય, તમે જે કામ કર્યા એના પ્રમાણે તમારે કેટલી ગ્રાન્ટ લેવાની છે, એ જરૂરી વહેલામાં વહેલી દરખાસ્ત જે તે જિલ્લાના સિવિલ સર્જનના આપ સૌ મોકલી આપો અને ડાયરેક્ટ પણ મોકલી આપજો, જેનાથી પાછળથી આપણે ધારો કે સાઠ કરોડ કે પાસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાની હોય, બીજી પંદર કરોડ રૂપિયા વધારાનો મોંઘવારીના હિસાબે વધારાનો ખર્ચો થતો હોય, તો એ પુરવણીની અંદર, એ બજેટની અંદર પુરવણીની અંદર એનું આયોજન થાય તો આ વર્ષ માર્ચ પહેલાં આપણે પૈસા લઈ શકીએ. ઘણા મિત્રોને આપણે વારંવાર રજૂઆત કરવી પડે છે, છતાં પણ એમની આળસની અંદર એ લોકો દરખાસ્ત કરતા નથી અને પાછળથી પછી મને વારંવાર ફોન કરે છે કે સાહેબ, અમારી આટલી ગ્રાન્ટ કપાઈ ગઈ. જે લોકો સમયસર દરખાસ્ત કરશે એને પૂરેપૂરી ગ્રાન્ટ આપવાનો આપણે પ્રયત્ન કરીશું. અત્યારે તો ઓનલાઈન ગ્રાન્ટ તૈયાર કરી દીધી છે, એટલે આજે સરકાર ફાળવે અને બીજા જ દિવસે દરેકના ખાતામાં આવી જાય છે. હવે જ એક હપ્તો સહેજ ટેકનિકલના પ્રોબ્લેમના હિસાબે લેટ હતો. મને એક તો સૌથી વિશેષ વડીલ અમારા પોપટભાઈ શેઠ, એક દિવસ પણ ગ્રાન્ટ લેટ હોય તો સવારે એમનો પહેલો ફોન આવી જાય અને મારે તરત જ બપોર પછી સરકાર લગી રજૂઆત કરવી પડે. હું આ બાબતમાં પ્રયત્ન કરું છું અને હજુ પણ સરકારના અધિકારીઓ પૂરેપૂરી આપણી વાત સાંભળે છે. આપણા ઘણા બધા પ્રશ્નો હતા એ આપણે બધા સોલ્વ કરી દીધા છે. ચાલુ વર્ષે તમારા વિઝિટિંગ ડોક્ટર સરકારે જે તે હોદ્દાની અંદર, ધારો કે ક્લાર્ક હોય, ડોક્ટર હોય, નર્સ હોય, પ્યુન હોય, માળી હોય, એના સ્કેલ બહુ જુદા હતા. કોઈ સંસ્થામાં બાવીસ હજાર હતો, કોઈમાં સોળ હજાર હતો, કોઈમાં અઢાર હજાર હતો. પણ આપણી આપણી જ સંસ્થાના કર્મચારીઓએ ખૂબ સારી મહેનત કરી, અધિકારી જોડે બેસી અને એ આખી સડાવટ કરી. હવે આપણે એક પણ ક્વેરી ના નીકળે એ પ્રમાણેની દરખાસ્ત કરાઈ.
અને એમાં પણ ડિલે થવાનું કામ આપણી ઘણી સંસ્થાઓએ પહેલા પાંચમો પગાર પંચ લીધું નહોતું, છઠ્ઠું પગાર પણ લીધું નહોતું અને એમને પાછી સાતમા પગાર પંચની દરખાસ્ત આપણને કરી. એના હિસાબે લગભગ પાંચ એક મહિના એ આપણી ફાઇલો ડિલે થઈ. પછી મેં અધિકારીને વાત કરી, અધિક નિયામકને, કે આ પાંચ કે છ ફાઇલો તમે કાઢી નાખો અને છવ્વીસ જેટલી સંસ્થા છે છઠ્ઠા પગાર પંચની ગ્રાન્ટ લીધી છે એવી સંસ્થાને એપ્રુવલ આપવાનો પ્રયત્ન કરો. અને અગલા લગભગ છેલ્લા ચાર દિવસ પહેલા મારે વાત થઈ ગઈ છે કે આ બધી જ નાની મોટી ક્વેરી જે ક્લાર્કનો પગાર, નર્સનો પગાર, ડૉક્ટરનો પગાર, એ જે બધા વેરિએશન હતા એ નિયમ પ્રમાણે આપણે એક સરખા કરાવી અને છેલ્લે પાંચ દિવસ પહેલા ફાઇનાન્સની અંદર આપણે એની દરખાસ્ત કરી, છવ્વીસ સંસ્થાની દરખાસ્ત કરીને આપણે આખી ફાઇલ મોકલી દીધી છે. હવે એમાં કોઈ ક્વેરી આવે એવી નથી. એમાં આપણા ચાર પાંચ સંસ્થાના અધિકારીઓ ઓફિસમાં આવીને આપણને સારામાં સારી મદદ કરી છે અને ઓનલાઈન એમની જોડે બેસાડી આપણે આ દરખાસ્ત મોકલી દીધી છે. વિઝિટિંગ ડૉક્ટરવાળું પણ ફાઇનાન્સ વતી આપણું એપ્રુવલ થઈ ગયું છે. એમાં પણ ઘણી બધી સંસ્થાઓએ જે દરખાસ્તો કરી હતી એ દરખાસ્તોમાં અનેક ખામીઓ હતી, વારંવાર આપણે દરખાસ્ત પાછી મંગાવી અને એમાં અત્યારે આખો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. વધુમાં વધુ તમને પંદર દિવસની અંદર એનો માન્યતાનો પરિપત્ર તમને બધાને મોકલી આપવાનો આપ સૌ વતી હું પ્રયત્ન કરીશ. સાથે સાથે બે હજાર અઢારમાં પણ આપણે એક પરિપત્ર, માન્ય નીતિનભાઈ આરોગ્ય મંત્રી હતા, નાયબ મુખ્યમંત્રી હતા, મુરબ્બી શંકરભાઈ મારી સાથે પાંચ સાત વખત આવ્યા હતા. ઘણી સંસ્થા ગ્રાન્ટેડ નથી છતાં પણ એમના કામને આપણે પ્રશંસા આપી ઉચ્ચ ગ્રાન્ટ આપવાનું પણ આપણે નક્કી કર્યું હતું. છતાંય પહેલા બે